તો Mehsana અને Patan જિલ્લાના ખેડૂતો માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. રૂપેણ અને પુષ્પાવતી નદીમાં નર્મદા નદીનું પાણી છોડવા માટે મંજૂરી આપવામાં આવી છે, ત્યારે બંને નદીમાં સિંચાઈ માટેનું પાણી છોડવામાં આવશે. નર્મદાનું પાણી મળવાથી Mehsana અને Patan જિલ્લાના ખેડૂતોને ફાયદો થશે.
Mehsana જિલ્લો અને પાટણ જિલ્લો એ બંને જિલ્લામાંથી પસાર થતી રૂપેણ નદી અને પુષ્પાવતી નદીમાં નર્મદાની મેઇન કેનાલનો ગેટ ખોલી એસ્કેપ દ્વારા પાણી નાખીને કે નદીમાં વહાવી સેંકડો ખેડૂતો જે પાણી મેળવે છે અને એમાંથી જે શિયાળુ પાકનું ઉત્પાદન મેળવે છે, એમની મારી સમક્ષ રજૂઆત આવી છે કે રૂપેણમાં ને પુષ્પાવતી નદીમાં પાણી છોડવામાં આવે. નર્મદા નિગમના મંત્રી તરીકે આખી વિગતનો અભ્યાસ કર્યા પછી આજે અમે નિર્ણય કર્યો છે. મુખ્યમંત્રીશ્રી સાથે પણ અગાઉ સુજલામ સુફલામ કેનાલમાં પાણી આપવાની બધી ચર્ચા થયેલી છે અને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં તળાવો ભરવાની પણ કામગીરી અમે હાથ ધરી છે. તો આ રૂપેણ અને પુષ્પાવતી નદીમાં પણ પાણી છોડી બેચરાજી તાલુકાના, સબિહારી તાલુકાના, જે મુખ્યત્વે બક્ષીપંચ તાલુકાના ખેડૂત વિસ્તારના ગામડાઓ છે, એ ખેડૂતોને શિયાળુ પાક પણ સારી રીતે ઉગાડી શકે, આવક મેળવી શકે.